હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની recipe છે pudla. એક તો છે તીખા pudla કે જે ખૂબ જ હેલ્ધી ઓપ્શન છે નાસ્તા માટે, જે ફટાફટ બની જાય છે, ખૂબ જ ઇઝીલી બને છે અને ખૂબ જ હેલ્ધી પણ છે અને તેને દહીં અને ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને લગભગ બધાના ફેવરિટ હોય જ છે. અને બીજા છે આપણા gadya pudla, જે આપણા ખેડૂતોના ઘરમાં તો લગભગ વાવણીના દિવસે બનતા જ હોય છે કે ચાલો વાવણી થઈ ગઈ છે તો આજે બનાવી નાખો gadya pudla, જે ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ટેસ્ટી હોય છે અને સાવ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં, મતલબ બે જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં સરસ રીતના બની જાય છે. તો બસ આજે એ જ તીખા અને ગળ્યા પુડલાની recipe હું તમારી સાથે શેર કરીશ. પરંતુ હા, તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો pudla બનાવવા આપણે સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે તીખા પુડલાનું બેટર તૈયાર કરીશું. તેના માટે મેં એક મોટો વાટકું ચણાનો લોટ લીધો છે અને એક નાની વાટકી આપણે રવાનો લોટ લીધો છે અને તેની અંદર 2 ચમચી જેટલું દહીં લીધું છે. હવે દહીં અને લોટને પહેલાં સરસ રીતના મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એ પછી તેની અંદર આપણે પાણી ઉમેરીશું. પાણી ધીરે ધીરે ઉમેરતું જવાનું છે અને બેટરને સરસ રીતના મિક્સ કરતું જવાનું છે. ગાંઠ ન રહે એટલા માટે આપણે પહેલાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું. પહેલાં થોડું પાણી ઉમેરી ચમચીથી મિક્સ કરવાનું છે, પછી હાથથી આવી રીતના મિક્સ કરી અને એક પણ ગાંઠ ન રહે એ રીતના આવું બેટર તૈયાર કરી લેવાનું છે. તો હવે આ બેટરને આપણે 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે ઢાંકીને રાખી દેશું. હવે આપણે ગળ્યા પુડલાનું બેટર તૈયાર કરીશું. તેના માટે મેં એક વાટકી, નાની વાટકી જેટલો ગોળ લીધો છે. જેટલો આપણે લોટ લીધો હોય તેનાથી અડધી વાટકી, અડધો આપણે ગોળ લેવાનો હોય છે. તો તેના માટે ગોળને પહેલાં પલાળી લેવાનો છે, એટલે કે ગોળવાળું પાણી તૈયાર કરવાનું છે. તો ગોળમાં પાણી નાખી અને બધો જ ગોળ આવી રીતના પલાળી લેવાનો છે. તમે ગોળ તો તમે જોઈ શકો છો ગોળવાળું પાણી આપણું તૈયાર છે અને આપણે ગાળી લેશું, કારણ કે કોઈ કચરો રહી ગયો હોય ગોળમાં તો ગાળણમાં નીકળી શકે. તો ગોળવાળું પાણી આપણે ગાળી લેશું. તમે જોઈ શકો છો. હવે આપણે ઘઉંનો લોટ લીધો છે એક મોટો વાટકો. પછી તેની અંદર આપણે 1 ચમચી જેટલી દળેલી ખાંડ લેશું. દળેલી ખાંડથી કલર સારો આવશે પુડલાનો, એટલા માટે. અને એલચી પાવડર લીધો છે. હવે આમાં તમે વરિયાળી પાવડર પણ લઈ શકો છો, તે પણ સરસ લાગે છે. અને તેમાં ગોળવાળું પાણી ધીરે ધીરે મિક્સ કરતું જવાનું છે અને ચમચીથી સરસ રીતના મિક્સ પહેલાં કરતું જવાનું છે. ધીરે ધીરે ગોળનું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. પછી લાસ્ટમાં હાથ વડે સરસ રીતના મિક્સ કરી અને આ કોઈ પણ ગાંઠા ન રહે એ રીતના સરસ ઇવનલી મિક્સ કરી દેવાનું છે. આવું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો આપણા ગળ્યા પુડલાનું પણ બેટર તૈયાર છે. તેને પણ આપણે ઢાંકી અને 20 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેશું. હવે આપણે તીખા પુડલાનું જે બેટર છે તેને આપણે અંદર બધા મસાલા અને શાકભાજી એડ કરશું. તો તેના માટે મેં મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે, એક નાની ચમચી જેટલી હળદર, એક નાની ચમચી આપણે ધાણા જીરું, એક નાની ચમચી લાલ મરચું પાવડર અને અડધી નાની ચમચી હિંગ લીધી છે. પછી તેની અંદર આપ એક નાની વાટકી જેટલી ડુંગળી સમારીને લીધી છે તે એડ કરીશું. એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે તેને સમારીને લીધું છે તે એડ કરીશું. બે નાના મરચાં લીધા છે લીલા તેને એડ કરીશું. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. કોથમીર લીધી છે તેને પણ એડ કરીશું. આમાં તમે કોઈ તમારી રીતના બીજા શાકભાજી પણ એડ કરી શકો છો, જેમ કે ગાજર છે. તમારા ફ્લેવર પ્રમાણે તમે આમાં બીજા પણ શાકભાજી એડ કરી શકો છો, તે પણ સરસ લાગે છે. હવે આ બધા જ શાકભાજીને મસાલાને સરસ રીતના મિક્સ કરી દેવાના છે. ઉપરથી થોડું પાણી નાખી અને થોડું ઢીલું ખીરું આપણે તૈયાર કરીશું. તો આપણા તીખા પુડલાનું ખીરું તૈયાર છે. હવે આપણે આના pudala બનાવી લેશું. તેના માટે મેં એક પેન લીધું છે. બસ આ ઢોસાની જે લોઢી હોય છે તેની ઉપર જ આપણે pudala બનાવશું. તો pudala પાથરીશું. બસ તમે તમારી સાઈઝના જે pudala ખાવા હોય એ રીતના બનાવી શકો છો. મેં મીડિયમ સાઈઝના pudala રાખ્યા છે. તો તમે જોઈ શકો છો સરસ જાળીદાર pudala બની રહ્યા છે. હવે આની ફરતે આપણે તેલ લગાડી અને તેને મીડિયમ ફ્લેમ ઉપર સરખી રીતના શેકીશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ જાળી પડી રહી છે. pudala પણ એકદમ સરસ બન્યા છે. તેને આપણે ફેરવી લેશું. બીજી સાઈડ પણ આવી રીતના તેલ લગાડી અને સરસ રીતના સ્પ્રેડ કરી દેવાનું છે અને સરસ pudala આપણે ધીમી તાપ ઉપર શેકી લેવાના છે. તીખા પુડલાને આપણે નાસ્તામાં લઈ શકીએ છીએ. ચટણી સાથે, દહીં સાથે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. બસ બધા જ pudala આવી રીતના આપણે બનાવી લેશું તીખા. હવે આપણે gadya pudla બનાવીશું. તો તેના માટે પણ આ જ લોઢી લીધી છે. તો સૌથી પહેલાં હું એકદમ મોટી સાઈઝનો ગળ્યો પુડલો બનાવીશ, પરંતુ થોડો આછો બનાવીશ.
કારણ કે ઘણાને આછો પુડલા પસંદ હોય છે, ઘણાને થોડા જાડા પુડલા પસંદ હોય છે. તો સૌથી પહેલાં હું આછો પુડલો તમને બનાવીને બતાવીશ. તો તેના માટે બસ જો આવી જ રીતના આપણે બેટર લઈ અને ધીરેથી હળવા હાથેથી તેને ચારે બાજુ સ્પ્રેડ કરી લેવાનું છે. પછી ફરતે આપણે ઘી લગાડી અને તેને સરસ રીતના શેકી લેવાનું છે. આવી રીતના ઘી લગાડી અને મીડિયમ આંચ ઉપર આપણે આને શેકવાનું છે. પછી તેને થોડુંક ચડી જાય એટલે તેને આપણે પલટાવી અને બીજી સાઈડ પણ શેકી લેશું. તો બીજી સાઈડ પણ આવી જ રીતના સરસ રીતના ઘી લગાડી અને ઉપરથી ઘી લગાવી અને શેકી લેવાના છે. તમે જોઈ શકો છો સરસ કલર આવ્યો છે. આપણા સરસ ગળ્યો પુડલા પણ એકદમ સરસ બની રહ્યા છે. એકદમ મોટી સાઈઝનો આછો ગળ્યો પુડલો બનાવી લીધો છે. હવે આમાં તમે થોડું વધારે બેટર નાખશો તો તમારો પુડલો થોડો જાડો બનશે. તો ગળ્યો પુડલો બની ગયો. હવે હું નાની સાઈઝના ગળ્યા પુડલા બનાવીશ. તો તેના માટે પણ એટલું જ બેટર લેવાનું છે, 2 ચમચા જેટલું, પરંતુ તેને આવી રીતના સાવ ઓછું આપણે ફેલાવશું, થોડું જાડું રાખશું. તમે જોઈ શકો છો. તો આ મેં મીડિયમ સાઈઝના ગળ્યા પુડલા બનાવ્યા છે. તેમાં પણ ખૂબ જ સરસ જોઈ શકો છો જાળી પડી રહી છે, ઝીણી ઝીણી ખૂબ જ સરસ ચડી રહ્યા છે. અને આપણા મીઠા ગળ્યા પુડલા પણ એકદમ સરસ સ્પોન્જી એટલે કે એકદમ સોફ્ટ બને છે, ખૂબ જ સરસ ટેસ્ટી. તેની ઉપર પણ આપણે ઘી લગાડી અને સરસ રીતના શેકી લેશું. ઘીથી શેકવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે તેલ પણ લગાવી શકો છો. તો બસ આવી જ રીતના બધા જ ગળ્યા પુડલા બનાવી લેવાના છે. સાઈઝ તમારી પ્રમાણે તમે નાની મોટી રાખી શકો છો. હવે આપણે તેને સર્વ કરીશું. તો સર્વમાં સૌથી પહેલાં તો ગળ્યા પુડલા આ રીતના પણ ખાવામાં આવે છે કે તેની ઉપર આપણે ઘી લગાડવાનું 1 ચમચી જેટલું અને તેની ઉપર આપણે ખાંડ ભભરાવશું. આ રીતના ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો આ રીતના તમે આપશો એટલે એ ખૂબ જ હોશથી ખાઈ લેશે, એમને ખૂબ જ પસંદ આવશે. તો એકદમ હેલ્ધી પણ છે અને ખૂબ જ ટેસ્ટી પણ છે. તો આપણા ગળ્યા પુડલા બની ગયા છે અને તીખા પુડલા પણ બની ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણા ગળ્યા તીખા બંને પુડલા એકદમ બનીને સરસ તૈયાર છે.
તીખા પુડલાને તમે દહીં સાથે, લસણવાળી ચટણી સાથે, અથાણા સાથે સર્વ કરી શકો છો અને ગળ્યા પુડલાને ઘી, ખાંડ, માખણ તેની સાથે સર્વ કરી શકાય છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને પણ આ recipe જોઈ અને તમને પણ બનાવવાનું મન થઈ ગયું હશે, તો તમે પણ આજે જ આ recipe તમારી ઘરે બનાવીને ટ્રાય કરો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમને મારી આ recipe કેવી લાગી. મારો જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય, મારી recipe તમને પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.